ગોધરા તાલુકાના સામલી ગામના રહીશો દ્વારા વીજ પુરવઠાની સમસ્યાને લઈને જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે તારીખ વીસમી ઓગસ્ટ મંગળવારે બપોરે ગોધરા તાલુકાના સામલી ગામના રહીશો દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. જેઓએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી ગોધરા તાલુકાના સામલી ગામે વીજ પુરવઠો ખોરવાઈ જવાની સમસ્યા વિકટ બની છે. વીજ પુરવઠો ખોરવાતા ગામના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગામમાં રહેતા વિદ્યાર્થીઓનો અભ્યાસ વેડફાય છે, તો ગામના વૃદ્ધો સહિતના વ્યક્તિઓને રાત્રે સૂતી વેળાએ તકલીફ પડે છે અને ગામના અંધારપટ છવાઈ જવાને કારણે સતત જંગલી પશુઓ ઘૂસી આવવાનો પણ ભય રહે છે. ચોમાસાની ઋતુ ચાલતી હોવાથી સરીસૃપ પણ ઘરમાં આવી ધસી આવે છે. ત્યારે આ તમામ સમસ્યાઓ વચ્ચે ગ્રામજનો દ્વારા અનેકવાર મધ્ય ગુજરાત વીજ કંપની ખાતે રજૂઆત કરી છે, પરંતુ એમજીવીસીએલ કચેરીના અધિકારીઓ બી જવાબદારી ભર્યો ઉડાવ જવાબ આપે છે. ત્યારે આ તમામ સમસ્યાઓથી અમને છુટકારો મળે તેમ ગ્રામજનોએ જિલ્લા સેવા સદન કચેરી સમક્ષ જવાબદાર અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી.
અમારા ગામમાં લાઇટની બહુ મોટી સમસ્યા છે સામલી ગામમાં, જેથી કરીને સ્કૂલના બાળકો છે જે ભણી નથી શકતા અને જે ઘરડા લોકો છે, વૃદ્ધ લોકો છે, એ રાતે ઊંઘી નહીં શકતા, એમને હાર્ટ એટેકના પ્રોબ્લેમ થાય છે, ઘણા લોકો મરી ગયા છે. અને જે લેડીઝો છે, જંગલ વિસ્તાર છે અમારો, ત્યાં આજુબાજુ જીવ જંતુઓ, સાપ બાપ, ઝેરી જીવડા ઘરમાં ઘૂસી જાય છે, બાળકોને કરડી જાય તો જવાબદારી કોની? અમે જીબીમાં જે અધિકારી છે એમને કોલ કરી તો અમને સરખો જવાબ આપતા નથી. કાલે રાતે બાર વાગ્યા સુધી અમે ત્યાં જીબીમાં હતા, પણ અમારો એક પણ લાઇટ રાતે આવી નથી. અને જે જીબીના અધિકારી છે રાજુ ભાભોર, એ અમારો ફોન સ્વિચ ઓફ એમનો રાખે છે, તો આવા અધિકારીનું શું કામ છે? ના હોય તે જાતે રાજીનામું આપી દે, ના હોય તો બદલી કરાવી દે. અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને એમ બી કીધું કે તમે આજની નાઇટ અમે અમારા ઘરે જમવાનું રાખીએ છીએ, તમે આવો અને જમો તો તમને ખબર પડે કે ગામડામાં કઈ રીતે જમાય. સાહેબ તો એસીમાં બેસી રહે છે, એમને ગામડાના લોકોની પરિસ્થિતિ ખબર નથી પડતી. તો એક દિવસ ગામડામાં આવે ને રાત ગુજારે વગર લાઇટે તો એમને બી ખબર પડે. બસ અમારે લાઇટનો પ્રોબ્લેમ છે, તો જલ્દીથી જલ્દી લાઇટની સમસ્યા દૂર થાય એની માટે આવેદનપત્ર આપ્યું છે. ઉમ્મીદ છે કે જલ્દીથી જલ્દી આ પ્રોબ્લેમ સોલ્વ થશે. પંદર દિવસ પહેલાં બી અમે આવેદનપત્ર આપી ચૂક્યા છીએ અને આજે ફરતી પંદર દિવસ પછી પાછા આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે. તો જોઈએ છીએ, હવે નિકાલ નહીં આવે તો દસ દિવસ પછી પાછા અમે આવેદનપત્ર આપવા ફરી.